નમસ્તે મિત્રો, સમય અંતર ઝડપના કેટલાક પ્રશ્નો જોઈએ. અહીંયા સરેરાશ ઝડપ શોધવાનો પ્રશ્ન છે, પરીક્ષામાં બહુ જ પૂછાતા હોય છે. શરૂઆત કરીએ. જો કે બે સ્ટેશનો એ અને બી વચ્ચેનું અંતર કેટલું છે? સાતસો ઇઠ્યોતેર. એક સ્ટેશન એ, બીજું બી છે, બંને વચ્ચેનું અંતર કેટલું છે? સાતસો ઇઠ્યોતેર કિલોમીટર. એક ટ્રેન છે એ થી બી ની યાત્રા ચોર્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કરે છે. એક ટ્રેન છે એ થી બી જાય છે, કેટલી ઝડપે જાય છે? તો ચોર્યાસી કિલોમીટર પ્રતિ કલાક, અને છપ્પન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એ તરફ ફરે છે. મતલબ જો અહીંયાથી જે રિટર્ન આવશે એની સ્પીડ કેટલી છે? છપ્પન કિલોમીટર પ્રતિ કલાક. તો સમગ્ર યાત્રા દરમિયાન ટ્રેનની સરેરાશ ઝડપ શોધો. શોધવાનું શું છે આપણે? સરેરાશ ઝડપ. હવે જો સરેરાશ ઝડપ શોધવાની હોય, બંને વચ્ચે એક એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ હોય અને બીજા જગ્યાએથી પાછા એ જ જગ્યાએ આવ્યા હોય તો કરવાનું શું? બે એક્સ વાય છેદની અંદર એક્સ પ્લસ વાય. હવે થશે કે આ એક્સ તો આમાં આવ્યો નથી, વાય પણ આવ્યો નથી, તો કરવાનું શું? એક વખત જતી વખતની સ્પીડ છે અને એક્સ લઈ લઈએ અને રિટર્નની સ્પીડ છે અને વાય લઈ લઈએ. જો બે ના બે એક્સ એટલે કે આપણે લઈએ ચોર્યાસી ગુણ્યા છપ્પન, છેદની અંદર શું આવશે? આ બંનેનો વત્તાકાર ચોર્યાસી પ્લસ છપ્પન. જો સાદુરૂપ આપીએ તો બે ગુણ્યા ચોર્યાસી ગુણ્યા છપ્પન, છેદની અંદર શું આવશે? જો છ ને ચાર દસનું શૂન્ય, એક વધી આઠ ને પાંચ તેર, તેર પ્લસ એક ચૌદ, એકસો ચાલીસ. એટલે ભાગ ઉડાડીએ તો થાય શું? અહીંયા બે ભાગ ચાલે જ છે. જો સિત્તેર ગુણ્યા બે કરીએ એકસો ચાલીસ, છપ્પન છે અહીંયા સિત્તેર છે, હજુ બે થી ભાગ ચાલે જ છે. જો પાંત્રીસ દુ સિત્તેર થાય અને ઉપર બે થી ભાગ ચલાવીએ ચાર અને બે બેતાળીસ. અહીંયા જો પાંચ ને ત્રણ આઠ, પાંત્રીસ છે, ત્રણના ટેબલમાં ના આવે, પાંચના ટેબલ પાંચ સાત પાંત્રીસ થાય. અહીંયા જો પાંચના ટેબલમાં કોઈ છે નથી, તો સાત આઠના ટેબલ છપ્પન, સાત આઠ છપ્પન, સાત પંચા પાંચ પાંત્રીસ, બેતાલીસ ગુણ્યા આઠ કરવાના છે. બેતાળીસ ગુણ્યા આઠ, છેદની અંદર કેટલા છે? પાંચ. હવે જો બંનેનો ગુણાકાર કરો અને પછી છેદ પાંચ વડે ભાગાકાર કરી દો. આઠ ગુણ્યા બે સોળના છ, એક વધી આઠ ચોક બત્રીસ પ્લસ એક તેત્રીસના છેદમાં પાંચ. પાંચથી ભાગાકાર કરીએ તો પોઈન્ટમાં જવાબ આવી જાય. ના કરવું શું કરવાનું? બંને જગ્યાએ બે થી ગુણાકાર કરી દો. અહીંયા જો છત્રીસ ગુણ્યા બે કરીએ તો કેટલા થાય છે? બોતેર થાય. ત્રણ ગુણ્યા બે એટલે છ, છેદની અંદર દસ થયા, સડસઠ પોઈન્ટ બે. આ શું થઈ ગયો જવાબ? અથવા ના કરવું હોય તો ત્રણસો છત્રીસ ભાગ્યા પાંચ કરો, જવાબ આવી જશે સડસઠ પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક. આ શું થઈ ગયું? સરેરાશ ઝડપ, એટલે આપણો જવાબ. આવી જ રીતે બીજો એક ક્વેશ્ચન જોઈએ કે એક બસ છે ત્રણ કલાકમાં, એટલે જુઓ ત્રણ કલાકમાં કેટલું અંતર કાપે છે? એકસો પચાસ કિલોમીટર અંતર કાપે છે, અને પછીના બે કલાકમાં સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની, જો આનો અર્થ શું થાય? સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક આપણે ઝડપ કહીએ છીએ, તો એક કલાક સુધી એ ચાલે છે તો કેટલું અંતર કાપે છે? સાહીઠ કિલોમીટર. જો બીજા બે કલાકમાં કેટલું અંતર કાપે છે? તો સાહીઠ ગુણ્યા બે એટલે કે એકસો વીસ કિલોમીટર.
તો બસની પ્રતિ કલાક સરેરાશ ઝડપ શોધવાની છે. તો જો ટોટલ અંતર કેટલું થયું? એકસો પચાસ અને બસ એકસો વીસ. તો સરેરાશ ઝડપ બરાબર એનું જે અંતર છે એ છેદની અંદર આવશે સમય. અંતર કેટલું થયું? એકસો પચાસ પ્લસ એકસો વીસ, એટલે જો સો પ્લસ સો બસો સિત્તેર, છેદની અંદર આવશે સમય. સમયમાં કલાક, પહેલા ત્રણ કલાક પછી બે કલાક, ટોટલ કલાક કેટલા થયા? પાંચ. પાંચથી ભાગ ચાલવાનો છે જો ડાયરેક્ટ, પાંચું પાંચું પચીસ, બે બાકી રહેશે, પાંચ ચોક વીસ, ચોપન કિલોમીટર પ્રતિ કલાક. આને પણ આપણે જેમ આગળ કર્યું તેવી રીતે કરી શકે. જો બસો સિત્તેર છેદમાં પાંચ છે, ઉપર બે વડે ગુણીએ, નીચે પણ બે વડે ગુણીએ તો શું થશે? સત્યાવીસ ગુણ્યા બે ચોપન, જીરો, છેદમાં આવશે દસ. ડાયરેક્ટ એક એક ઉડી જાય છે, ચોપન. આવું શું થાય? ભાગાકાર કરવાની જરૂર ઓછી પડે. આવી જ રીતે ગણિત છે, રીઝનીંગ છે અને નવોદયની તૈયારી કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરતા મિત્રો સાથે શેર કરજો.